GUJARAT નો સૌથી વિશાળ અને ભવ્ય water park and adventure park વડોદરામાં the enjoy city લાવ્યું છે bumper offer, buy one get two free, એ પણ માત્ર ને માત્ર 1000 રૂપિયામાં. 1000 રૂપિયામાં ત્રણ વ્યક્તિને વોટર પાર્ક અને એડવેન્ચર પાર્કની ટિકિટ મળશે, એ પણ 4 વર્ષની વેલિડિટી સાથે. એટલે કે 2022ની સાલ સુધીમાં તમે ગમે ત્યારે એકવાર ત્રણ વ્યક્તિ આનંદ લૂંટવા માટે અને એન્જોય કરવા માટે એન્જોય સિટીમાં જઈ શકો. KESHOD માં મદદનીશ ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં પ્રથમ લોકસભાની ચૂંટણીની મીટિંગ યોજાઈ હતી. KESHOD માં 11 પોરબંદર લોકસભા ચૂંટણીને અનુલક્ષીને સમાવિષ્ટ 88 KESHOD વિધાનસભા મત વિસ્તાર માટે માંગરોળ રોડ પર નવયુગ સ્કૂલ ખાતે મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ KESHOD પ્રાંત અધિકારી જેમાં રેખાબા સરવૈયાની અધ્યક્ષતામાં પ્રથમ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી અંગે મીટિંગ યોજાઈ હતી, જેમાં માસ્ટર ટ્રેનરો દ્વારા ઝોનલ તેમજ પ્રિસાઇડિંગ તેમજ ફર્સ્ટને પ્રાથમિક માહિતી અને તાલીમ આપવામાં આવી હતી, જેવા ઈવીએમ મશીન, વીવીપેટ અને ફોર્મ તેમજ ચૂંટણી સમયે જે જરૂરી તમામ ચીજ વસ્તુઓ છે તે તમામ વિશે માહિતી આપવામાં આવી હતી. Jagdish Yadav, GTV news, Junagadh. માંગરોળના શારદાગ્રામ સીબીએસઈ સ્કૂલમાં ફી વધારા મુદ્દે વાલીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શારદાગ્રામ ખાતે આવેલી સીબીએસઈ સ્કૂલમાં વાલીઓ દ્વારા અધૂરા વર્ષ દરમિયાન જે ફી વધારો કરવામાં આવ્યો છે તેનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. માંગરોળમાં શારદાગ્રામ સીબીએસઈ સ્કૂલમાં ફી વધારા મુદ્દે વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. પોલીસ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શારદા ગ્રામ ખાતે આવેલી સીબીએસઈ સ્કૂલમાં વાલીઓ દ્વારા અધૂરા વર્ષ દરમિયાન જે ફી વધારો કરવામાં આવ્યો છે તે બાબતે હોબાળો મચાવવામાં આવ્યો છે. સ્કૂલ દ્વારા વધારેલી ફી ભરવામાં આવે તો જ રિઝલ્ટ મળશે તેવી વાત કરવામાં આવી હતી, જેના કારણે વાલીઓ ઉશ્કેરાયા હતા તેમજ હોબાળો મચાવવામાં આવ્યો હતો. સ્કૂલ સંચાલકો દ્વારા પોલીસ પણ બોલાવવામાં આવી હતી. હાલમાં શાળાના વાલી મંડળ દ્વારા તેમજ શાળા ટ્રસ્ટી મંડળ દ્વારા જ્યાં સુધી યોગ્ય નિર્ણય કરવામાં ન આવે ત્યાં સુધી શાળાએ બાળકોને ન મોકલવા તેમજ શૈક્ષણિક કાર્યનો બહિષ્કાર કર્યો હતો. હાલમાં તો આ વિદ્યાર્થીઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને માંગરોળ મામલતદારશ્રીને પણ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે.
રિસીવેબલ એ મળી જાય અને જૂની 10,000 રૂપિયા ફી છે ચાલુ રાખી એ લોકોને રસીદ આપી દેવામાં આવે. હવે પછી ધોરણ 1 થી 9 ની એફઆરસી મુજબ જે પાછળથી ફી મંજૂર થઈ હોય એ આપણને જણાવવાની હોય, અગાઉ જૂન પહેલા જાણ કરવાની હોય. જૂનમાં જ્યારે એપ્રિલ અને મે માં સોગંદનામું અથવા તો ફાઇલ નંબરનું ફોર્મ ભરે ત્યારે રજૂઆત કરવાની હોય કે આ લોકોએ આપણને જાણ કરી નથી. અને જ્યારે એફઆરસી એ ફાઇલ મૂક્યા પછી ફી મંજૂર કરીને આપી હોય એ પછી જ્યારે ઓગસ્ટની તારીખ છે ને, અને આપણે ડિસેમ્બર કે જાન્યુઆરીમાં જાણ કરી છે કે તમારે એટલી ફી ભરવાની થાય.
Wasim Khan Belim, GTV news, Junagadh.